એ પણ દોડી કાં જાસ, દોડી કાં જાસ, ધીમે હાલ ને. બહુ ધીમે હાલીશ ને તો પાછા ડોહીના કાલની જેમ ફંદા ચાલુ થઈ જાય, મને આમને મને તેમને. મને આજે છે ને મૂવી જોવા જવું જ છે. એ હારું હાલો. તે તમે કહેતા હતા ને તે દી જ મહેમાન આવવાના છે, ઓલા જલપા ભાભીને આવી જઈ હતા હજી તે વાત થઈ? હું કઈ છે મામા સારું, અમને તો જો ફોન ના કરે, તમને ફોન કરતા હોય ભાભી એટલે તમને ખબર હોય. હા, પણ એમાં કઈ સંભળાવવાની જરૂર નથી હો, તમને જ ફોન કરતા હોય તારે ફોન કરી લેવાય. લે, હું કે કેટલી વાર ફોન કરું છું પણ ફોન પાછો રિટર્ન તો તમને જ આવે. મેં એને ફોન કર્યો હોય, એની કામમાં હોય, બિઝી હોય ને તો ફોન પાછો રિટર્ન કરવાનો હોય તો જેનો મિસ કોલ હોય એને કરવાનો હોય, પણ તમને કરે તો પછી મારે શું કરવાની જરૂર છે? સે જરૂર નથી જરૂર. એ આ ડાયરેક્ટ ત્યાં પહોંચી જાવ, થઈ વાત પૂરી. હજી તમારા ભાભી તો ના આવ્યા. અહીંયા રાયડું નાખી નાખીને એમ બોલ માને. આ લે લે, તમને શરમ આવે? ના આવે, પણ એવા બરાડા હું પાડવા હોય ખોટા.
હાય, કેમ છે?
આ હા હા, જો તો ખરી, ઘરમાં તો હાડીમાંથી ઉસીને આવે ને અહીંયા આવી તો છે ને જીન્સડા પહેરીને આવી. હા તઈ તું તો ચણિયા ચોળી પહેરીને આવી હોય એવી વાતો કરે, તું વન પીસ પહેરીને આવી છું. મારું તો ઠીક હેમજા, ઘરમાં હું એવું જ પહેરું છું. આ તો જો બહાર તો હવે આમ જો તો જીન્સ કેવું અસલનું પહેરી આવી છે. તાર પહેરવું હોય આવું તો લઈ દઉં. ના રે ના, આપણે કોઈના જેવું નહીં કરવાનું, કોક આપણા જેવું કરવા જોઈએ તો હાસા. સંદીપભાઈ ના આવ્યા?
અરે એ આવે હમણાં, જસ્ટ મારું પર્સ ભૂલાઈ ગયું ને તો તે લેવા ગયા છે.
જો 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 જો, કેવા ભાઈ લેવા જાય અને અહીંયા અહીંયા તો હું ભૂલી ગઈ હોય ને તો એ રાયડો રાયડ થાય. પહેલા તો પાંચ મિનિટનું ભાષણ સાંભળવું પડે અને હેને એને કેટલું ભાષણ સંભળાયા પછી એમ કે આલે સાવી લઈએ સા, આને પ્રેમ કહેવાય. હા બરોબર છે, સૈયારા જોવા આવ્યા આપણે તો ઠીક. હવે ઠીક ને, પાકું ને નહોતું જોવા આવું ને? હાલો ઘર ભેગા થાય પાછા. ના ના ના, અહીંયા સુધી પહોંચી જ ગયા તો ખોટે ખોટું હું હવે પાછો ધક્કો ખાય, એન કરતા જોઈને જ જાય તો મૂંગી રે પાછા તો કે આપણે આપણે તો ઠીક. બોલો લ્યો.
હે, પર્સ તો ત્યાં નહોતું.
હે, તમે હરખાઈ જોયું નહીં હોય, હવે જોઈ આવો જોઈએ પાછું.
જોતો જોતો હા કેસે કેવી હારી હારી, જોતો ખરી. મેં તમને હાંકા હોય છે આમ એન માથે લે ગામ વસે, તને તો કાંઈ ખબર જ નથી પડતી ને આમ કરે ને તેમ કરે ને ફલાણું ઢીકણું. જો તમારી ભાભી કેવા હાકે છે ને ઘરવાળાને કામ એવું કર્યું હોય તો હાકે. એક તો બિસારા લેવા ગયા અને એમાંય ન મળ્યું તો બોલો હાકે છે.
અરે, મેં ત્યાં છે ને સરખાઈ બધું જ જોઈ લીધું નથી.
અચ્છા અચ્છા, મને યાદ આવ્યું, હું ઘરે જ ભૂલી ગઈ છું.
અચ્છા, એવું છે. હાથી, કાંઈ વાંધો નહીં, સારું ચલો આપણે જઈએ આગળ.
તારું મોઢું કાં આવું થઈ ગયું? કેમ શોખમાં વહી ગઈ હાવ? જો તો એક તો હેરાન કર્યા ભાઈને બિસારાને નીચેથી ઉપર સુધી, તને પાછું ના મળ્યું ને પર્સ પેલા રાડો રાડ છે બરાબર. અને હવે એમ કહેશે કે મને મને જ ભૂલાઈ ગયું તું, હું ઘરે ભૂલી ગઈ. તોય ભાઈ બિસારા હું કે હા કાંઈ વાંધો નહીં બોલો. અને તે તે તો આખું ગામ માથે લીધું હોય, તને ભાન નથી પડતી, પેલા કહી દેવાય આમ ને તેમ ને આ તું શીખ કંઈક શીખ. બીજી વાર છે ને મારે ભેગું આવું જ નથી મૂવી જોવા, મને જ શીખવાડે કે તું શીખ ને બધું. હું હું શીખું? પર્સ ભૂલી જતા એમ, પછી તમને મોકલું એમ, અને પછી ના ના મળે તો એમ રાડો રાડ થાવ એમ, અને પછી એમ કહું કે ના ના હું ઘરે જ ભૂલી ગઈ. અને પછી તમારે શીખવાનું ઈ છે કે શાંતિ જવાબ દેવાનો આવડો કોઈ દી કોઈ દી ના આવડે. એ મારા ઉપર તો શાંતિ આવે જ નહીં ને. કઈ બાજુવાળા બાપા યાર શાંતિ આવતી લાગે, હાલી નીકળી હો. મારે શાંતિ બનતી નથી જોતી, મારે ખાલી ગગલી જોઈએ.
અરે વાહ, તારે શાંતિ નથી જોતી એમ ને? અરે જીવનમાં શાંતિ ને એમ જોઈ હે, પણ શાંતિ નામની છોકરી નહીં, ગગલી નામની છોકરી જ જોઈશે એમ. વાહ રે વાહ, ડાયલોગ પાછી થઈ ગયો તું તો ગગલા. હજી તો મૂવી જોયું નથી, મૂવી જોઈને તો જો તું ડાયલોગ મારી. તો પછી? હા, તો પછી તો પછી કરમાં ખાલી ડાયલોગ મારવામાં જ માસ્ટર છો, બાકી તો સુરસુર્યું જ છે. લ્યો, દો પલ રૂકા ખ્વાબો કા કારવા और फिर चल दिए तुम कहाँ हम कहाँ, दो पल की थी ये दिलों की दास्तां और फिर चल दिए तुम कहाँ हम कहाँ। એ હું અહીંયા છું ને તું અહીંયા જ રહેવાનો છો ને, બેન હારે જ મૂવી જોવા જવાનું છે. હાલ મનો. અરે હજી આગળનું ગીત તારે મારે ગાવા દેવાનું હતું. તુમ થી યા થી કોઈ ઉજલી કિરણ તું. જો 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 જો, એને યાદ કરીને તમને છે ને એડ કહેવા માંડી હશે, ઓલી એ તમને યાદ કરતી હશે. હાસી વાત છે હો. હું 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 એ હું હાસી વાત છે? હું કોણ યાદ કરતી હશે? અરે પણ હવે તું હાલે હાલતી હતી હોય હો તો પછી મેં હોય હો ચાલુ કર્યું. ના ના, તમે ખોટું બોલો છો. કયો કોને કોને યાદ કરતા હતા? અરે બાપા, ઉધર આવી ઉધર. એની પહેલાની વાત કરું છું. ઉધર પહેલા તમે ગીત ગાતા હતા ને, તુમથી થી કોઈ ઉજલી કિરણ. ઈ ઉજલી કિરણ હતી કોણ? કિરણ હતી? જોવું મૂવી કે ઘર ભેગું થાવું હે? હાલો, તમારે જેવું કોણ થાય? ડાચું રાખને હરખું, નકર કોક કહે હવે કે આવા મોઢે હું આવી. હા બસ, કોકની પડી છે, મારી કઈ પડી જ નથી. તારી પડી છે એટલે તો તને કહું છું. હાલામ આગળ સીટ છે આપણી. તે પાછળ કરાવાય ને, હવે ડોકું ઊંચું કરી કરીને મારે તો ડોકું રહી જાહે. હા, પાંચ રૂપિયા દેવામાં પછી તમે લોભ કરો. એ પણ નહોતી મળતી, હવે લોભ વાળી થામાને વચ્ચે કરાવી છે, હાવ આગળ નથી અને હરખાએ દેખાય ને વસેથી. ઠેક. અરે વાહ, આમાં કરાવી હા સોફા વાળામાં? ના, હવે સોફા વાળામાં નથી કરાવી હવે, એમાં હોય હવે કપલિયા આપણે પરાવાની હોય ઉપર છે હમણાં. ઘડીક કે નીચે છે, ઘડીક કે ઉપર છે. તમે જે પેલા નક્કી કરી લ્યો ક્યાં સીટ કરાવી છે. આમ કરાવી છે ને કે તમે હા હવામાં ઉડાડો જ છો. પણ તું આગળ આગળ હેલી જાતો, પણ મને હાલવા દે ને તો ખબર પડે ને તને. તારે પણ આગળ આગળ હેલું જવું છે. હવામાં કરાવી હોત તો કેવી મજા આવત જોવાની. એ હવે છે ને તને કહીશું કે તું કરાવી લેજે, બરાબર? જ્યાં કરાવી હોય ને ત્યાં તારે. હાલો, અહીંયા જ છે. જો ભાભી બેહી ગયા એનો નંબર ગોતી. હા તો તમે જરાક આ બાજુ બેહી જાવ ને નંબર ગોતીને હો. એ વચ્ચે એક ખાલી છે હો, એ ન્યા આમ આવા દેજે ને. આ લે લે, સારી હારે કરાવાય ને, પણ નથી મળતી. આ બધાય ફૂલે ફૂલ જાય છે. સો જો જો, આખા ગામને મૂવી જોવા જાવું હોય, તમે કોઈ દી ના લઈ જાવ મને. હવે સહેજ આમ આવતી રે ને હવે અહીં વસે કોક અજાણ્યું ના આવે તો સારું હો. એ હજી આપણે આમ ખહું જોહે. હમ અસલ દેખાય છે, વાંધો નથી હો, ડોકી બોકી રે એવું છે નહીં. હા પણ તારે તો પણ વિચારવું જ ના હોય. એને ધબા ધબી જ બોલાવી આવતા વેતી કે ગગલાને કેમ ખોટો કેવો ને ગગલાને કેમ સંભળાવું. એને ગગલો ભલે ને આમથી આમ જોવે ને આમથી આમ જોવે ને બધેથી જોઈ કરીને બધી છે ને ટિકિટ કરાવી હોય, પણ તારે તારે તો એવું કઈ જોવું જ નથી ને. બેઠા વિના એને ધબધબાટી બોલાવીશ. થઈ ગયું હવે તારું. એ આ નાની છોકરી કોની ખોવાઈ ગઈ છે? એ ફિલ્મ જોવા આવી છે.
એ બેટા,
મારે અહીંયા બેઠું છે, મારે આ બાજુ જ બેઠું છે.
હા સારું, હાલ હું આ બાજુ બેસી જાઉં.
જો જો, થઈ ગયો ને સત્યાનાશ. અહીં વસે બે કરાવી, એમાં આપણે કરાવી હોત તો કેવું અસલ રેત સારી ભેગા. આ બે આવ્યા જો. હા, પણ હવે કોને કરાવી, હું કરાવી, મને તો ખબર ના હોય ને. મેં કરાવી હતી તો આ બે બુક જ હતી, તો પછી આજુબાજુ બે ની કરાવી લીધી આપણી. સારું હાલો, મૂવી ચાલુ થયું. હા જોઈએ હાલો. એ ભાભી, બધા બેહી ગયા ને હરખાએ? ભાઈને પૂછી શકતા હતા ને, ભાભી ભાભી જ કરવું હોય. ભાઈને પૂછો ને, બેહી ગયા હરખા કે નહીં? એ પણ બધાયને તો પૂછ્યું, એમાં આવી ગયું, બધું સમજાય છે. કઈ નથી હાવ આવ આવું બાભણ લઈ આવ્યા તમે. મને મોબાઈલ જો, મમ્મી મને મોબાઈલ દે ને. અરે અરે અરે, આ તો મૂવીની પથારી ફેરવી નાખશે. હાવ રોવે છે જો ને, હાવ અગલા હવે સંભળાતું જ નથી. છોકરા તો પણ રોવે જ ને. આ પણ મૂવીમાં લઈ આવવાનું હું ઢઢો હોય તો પણ.
બેન, પણ છોકરા હોય તો મૂવી જોવા તો આવું ને ના આવું?
એ હા બેન, અમારી છોકરા છે પણ ઘરે મૂકીને આવ્યા છે. અમને ખબર હોય કે અમને મૂવી જોવા ના દે એટલે પછી ઘરે જ રાખી દીધા હોય. એ બધાને એમ હોય અ, છોકરાને અને છોકરા જે રોતા હોય ને તો એમ નથી આવતા કઈ મૂવી જોવા. એટલે ખોટું કામ બોલી, આપણે ક્યાં છોકરા છે? આ બધાના મોઢા એમ જ સૂપ કરાવવાના હોય, નકર એનું ઉપડી હાલત.
હાય મેં મર હી જાવા.
અરે રે, જો તો ખરી કેવો પ્રેમ કરે છે છોકરો. તું તો જોતો ખરી કેવો પ્રેમ કરાવો કર્યો તે મને કોઈ દી. બસ એટલે જ મારે મૂવી જોવા નથી લઈ આવવા. આ ખાલી ત્રણ કલાકના મૂવડા હોય અને પછી પાછી આખા જિંદગીની પથારી ફેરવી નાખે ઘરે આવીને. તમે આમ નથી કરતા ને તમે ઓમાં આમ કરતા હતા ને. એને પૈસા મળે છે એવું કરવાના, અમને પૈસા મળે છે કઈ? એ મને મોબાઈલ જો.
હું મોબાઈલ આપું છું પણ બેટા ધીમો વોઇસ રાખજે હો.
કે ધીમે વોઇસ રાખશે, મોબાઈલ જોવા આવ્યા છે કઈ? પોતે જ નથી જોતા. આમાં હી હું એ જોઈ લે, ઘડીએ ઘડીએ ઓલો બોલાવ્યા રાખે છે. એ નથી જોઈ શકતા ને મને નથી જોવા દેતા. શાંતિ રાખીને પણ થિયેટરમાં આવવું જોઈએ, કઈ ના હોય ને ઘર જેવું. એટલે તને કહેતો હોય ઘરે જોઈ લેવાય શાંતિથી, કોઈ નડે નહીં કાંઈ નહીં. એન મકાઈ દસ રૂપિયાના આપણે ઘરે લઈ આવીએ ને ફોડીએ ને એ નાખી કાથરોટ ભરે અને અહીંયા સો રૂપિયાની જીરીક આવે. હા પણ એટલે તો નથી લેવડાવતી, જો સાન મને આવે. મારે બહાર જાવું તો મારે અહીંયા નથી લેવું, મને નથી મજા આવતી, બહુ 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 અવાજ આવે છે અહીંયા.
એ જાવા છે ને ઓલી બાજુ તાર મામા છે એને કે લઈ જાય જા.
જો તો કેવી છે હારી, એને મામાને પકડાવી દીધી પોતાના ભાઈને, પોતાની મૂવી જોવું છે. આ પણ તો ઘરે રહેતી હોય તો. ના મારે અહીંયા જ રહેવું છે, મારે તાલા ભેગું થવું છે.
કીધું ને તને હું કે નથી આવવાની, છાનું મની બેઠી રે. અવાજ ના આવો જોઈએ મોઢામાંથી, એક શબ્દ નહીં. બેજા છાનમની, જોવા દે મને શાંતિથી. કેમ એટલો અવાજ કરો છો અને છોકરા ઉપર ચિલ્લાવ છો? પિક્ચર નથી જોવા દેતો પણ પણ આવડા છોકરાને લઈને અવાય જ નહીં ને. હા પણ હું એને ક્યાં નાખવા જવા?
હા પણ બે ત્રણ વર્ષ પિક્ચર નહીં જોવો તો નહીં હાલે. ઘરે દાદા દાદી હોય તેની પાસે મૂકીને અવાય, બાકી ના આવાય.
સારું, હું લઈને છે ને બાયણે વહી જાઉં છું.
હવે એ બાયણે ગઈ, પિક્ચર પતી ગયું, નંબરિયા પડવા માંડ્યા બધા, જો પછી ગઈ. આવ હાવ એટલે હાવ કોઈ કોઈનું વિચારતું જ નથી ને પોતા સિવાય.
હું ફિલ્મ જોઈ હવે ધોઈડ હવે તને હરખ હતો. એ હા, હાલો ઘર ભેગા થાવ, બીજું હું પતી ગયું મૂવી. જોયું મૂવી આપણે તો કેવું બધું. હા,
સારું હતું મૂવી કા?
તમે જોયું હોય તો જોયું હશે, મને તો કઈ જોવામાં સમજણ પડી નહીં. આ રોવામાંથી જ ઉસી ના આવી, બાજુમાં ઓલી છોકરી હતી ને મને તો ઈ ઈ ઈ ઈ જ સંભળાણું. તમારે થોડુંક આગું હતું તો નહીં સંભળાણું હોય.
મને સંભળાણું હતું પણ મેં બહુ ધ્યાન ના દીધું.
એ સારું કહેવાય તમે ધ્યાન ના દો તો હાલે. મારું તો ધ્યાન ગદનું બધે ભટકતું હોય તી મને તો હાવ મગજમાં એ જ હાલે રાખ્યું તે ગયું મૂવી એ તો ઉડતું બધું. લેવી હાન પછીના સોની ટિકિટ હાલ તો લઈ લઈ. ના એના હવે કોણ એને પાછા ગુડે પાંચસો રૂપિયા ઘોય રૂ ઘરે આવશે તો જોઈ લેવું. લે બોલો, હું તને પહેલેથી કહેતો હતો તો માની જાતી હોય તો. ના ના, એમ નહોતું માનવું, આ તો ઠીક હવે આ આ ગો આવી હશે તી. સારું તે હાલો હવે ઘર ભેગા થાય. મૂવી બૂવી પતી ગયું, ખાધું પીધું ને રાસ કર્યું, બટેટાનું શાક કર્યું. <laughs> સારું હાલો મારા મિત્રો હારે વાતો કરી લઉં. એ મારા વાલા મિત્રો ફાઇનલી મૂવી જોવા પહોંચી ગયા, પણ તોય મૂવી તો દેખાણું નહીં, એના છોકરાઓ રોતા હતા હાવ. સારું જી હોય, પણ તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા બાજુનું બેલ આઇકોન દબાવી દેજો જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. ત્યાં સુધી આવજો. તમે મૂવી જોવા જાવ છો ત્યારે આવું થાય છે, થતું હોય તો મને કોમેન્ટ કરીને કહેજો જોઈ. મારે તો આવું થયું બોલો, મૂવી તો ગયું ઉડતું ઉપરથી. તમારા કોમેન્ટના નામ કુંદનબેન પંડ્યા, શીતલબેન ચૌહાણ, શીતલબેનના બ- બાબાનો બર્થડે છે, હેપી બર્થડે સાર્થ. ચિરાગ ચૌહાણ, નૈના વાઘેલા, શૈલેષ મોરી, કમલાબેન સોલંકી, હિના વાસાણી, હેતલબેન અશ્વિન પરમાર, એનો પણ બર્થડે છે રવિવારે, તો happy birthday Hetalben, many many happy returns of the day. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો.